નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં એક જ રાતમાં આઠ જગ્યાએ તૂટ્યા તાળા, દાગીના રોકડ સહિત પોણા પાંચ લાખની થઈ ચોરી. બોડેલીના ડભોઈ રોડ પર નર્મદા કેનલ પાસે ગોસ્વામી ડીજેથી કડીલા અનાજના ગોડાઉન સુધી એક જ રાતમાં આઠ જગ્યાએ તાળા તૂટ્યા છે. તાળા તૂટવાને કારણે બોડેલીવાસીઓમાં ફફડાટનો માહોલ છવાઈ ગયો છે. જેમાં બારદનના ધંધો કરતા રાજસ્થાની પરિવાર વતન ગયું હોય બંધ બંધ ઘરમાંથી પાંચેક તોલા સોનું તેમજ રોકડ મળીને કુલ પોણા પાંચ લાખ રૂપિયાની અંદાજિત ચોરી થઈ છે. એક જ સ્થળે આટલા બધા તાળા તૂટવાને કારણે પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. ધન્યવાદ.